નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. દર્શક મિત્રો, ટીવી એક્ટર અને એક્ટ્રેસીસના મેરેજ પણ ખૂબ સુર્ખીઓમાં રહેતા હોય છે અને તેમના ડિવોર્સ પણ ખૂબ જ કોન્ટ્રોવર્શિયલ ચર્ચામાં રહેતા હોય છે. હવે હાલમાં જ આ કપલ વિશે ખૂબ જોરો શોરોમાં ચર્ચાઓ શરૂ થઈ હતી કે તેઓ ડાયવોર્સ લઈ રહ્યા છે, એકબીજાથી દૂર થઈ રહ્યા છે, તેમના જીવનમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. પરંતુ હાલમાં જ કંઈક એવું થયું કે બધા જ ચોંકી ગયા. ચલો જાણીએ કે આ કપલ કોણ છે અને શા માટે તેઓ ફરીથી ચર્ચામાં આવી ગયા છે. તો એક્ટ્રેસ યુવિકા ચૌધરીને આપણે સૌ કોઈ જાણીએ છીએ અને એક્ટર પ્રિન્સ નરુલાને પણ આપણે ઓળખીએ છીએ. તો એક્ટ્રેસ યુવિકા ચૌધરીએ વર્ષ બે હજાર અઢારમાં પ્રિન્સ નરુલાની સાથે લગ્ન કર્યા હતા. આ બંને વ્યક્તિઓ ઘણા વર્ષો સુધી સંબંધોમાં રહ્યા. હવે એના પછી બંનેએ લગ્ન કર્યા અને આજે તેમને એક નાનકડી દીકરી પણ છે. હવે હાલમાં જ એવી ખબર આવી હતી કે લગ્નના સાત વર્ષ પછી બંને કોર્ટમાં પોતાના મેરેજને રજિસ્ટર્ડ કરાવ્યા છે. હવે યુવિકાએ હાલમાં જ એક ઇન્ટરવ્યૂ આપ્યું અને આ વાત ઉપર રિએક્ટ પણ કર્યું. યુવિકાએ કહ્યું કે આપણે ઇન્ડિયન છે અને આપણે પબ્લિકની આંખોમાં રહીએ છીએ. હવે આપણે સરકારની ઇજ્જત પણ કરીએ છીએ અને લીગલ સિસ્ટમની પણ ઇજ્જત રાખીએ છીએ. હવે અમે બંને પેરેન્ટ્સ છે અને એની સાથે અમારી જવાબદારી જે છે એ પણ વધે છે કે બધી જ વસ્તુઓને આપણે સારી રીતે અનુસરીએ અને આ વસ્તુ અમે પણ અમારા સંબંધોમાં રાખી છે. હવે તેમના લગ્નના સાત વર્ષ થયા અને બાદમાં તેમણે રજિસ્ટર કરાવ્યું. હવે આની પાછળનું કારણ પણ તેમણે આપ્યું છે. તેમણે કહ્યું કે દીકરી હોવાના કારણે અમને એવું રિયલાઇઝેશન થયું કે આપણે આ બધી ચીજોને આગળ રાખવું જોઈએ. હવે રહી ગઈ વાત અમારા ડાયવોર્સના ખબરની, તો ટ્રોલર્સ તો વાતો બનાવતા જ હોય છે. અમારી લાઈફનું આ એક પાર્ટ બની ચૂક્યું છે એમ પણ કહી શકાય અને હું આવી ચીજો ઉપર ફોકસ નથી કરતી. અમે લોકોએ જે કંઈ પણ શૂટ કર્યું છે એની પાછળ આ બધા જ લોકો બોલવા લાગ્યા છે. હવે હાલમાં જ જ્યારે તેમના બ્રેકઅપની વાત આવી રહી હતી, તેમના ડિવોર્સની વાત આવતી હતી, તો ઘણા બધા લોકો તેમના વિશે ઘણી બધી ખબરોને પણ ઉડાવતા હતા. પરંતુ હાલમાં જ યુવિકા ચૌધરી અને પ્રિન્સ નરુલાએ પોતાના લગ્નના સાત વર્ષ પછી તેમના જે લગ્ન હતા એ રજિસ્ટર્ડ કરાવ્યા અને બાદમાં જ બધાની બોલતી બંધ થઈ ગઈ. જોકે અમુક વાતોને તેમણે અફવાઓ પણ ગણાવી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.